મિત્રો, આજે તમને એક રહસ્યમય વાત કરવી છે. શાયદ જે તમને મકાન બતાવી રહ્યો છું એનો જોટો ગુજરાતમાં ક્યાંય તમને જોવા નહીં મળે. એંસી વર્ષની આડેગાળે આ મકાન છે. અહીંયા ભૂપતની વાત છે અને અહીંયા રાજવી જે કચ્છના એની પણ વાત છે અને પણાસવાના મધ્યમાં હું ઊભો છું. ખરેખર વાત જાણી અને તમે અજંપિત પામશો કે ખરેખર કચ્છની ધરતીમાં કેવા કેવા ઇતિહાસો ધરબાયેલા પડ્યા છે. તો અંદર જઈ અને તમને બતાવવાની કોશિશ કરું અને શું છે એવી મકાનમાં ખાસ કે આજે આપણે એની નોંધ લેવી પડે એવી છે. તો હવે તમને આ મકાનની અંદર વાત મિત્રો એવી છે કે એંસી વર્ષની આડેગાળે જ્યારે રાજાશાહી શાસન હતું ત્યારે રતન ગોસ્વામી આપણા ભુજના મહારાજાના ત્યાંના સરકારી મેન જજ હતા અને ત્યારે એમના ભાઈ કરસનભાઈ વાડીમાં એ રહેતા અને એ ટાઈમે ભૂપત કે જે ખૂંખાર માણસો, જે કોઈ જેને કહેવાય કે કોઈનું ન હોય એવા માણસને બની જાય એવા વ્યક્તિ, ત્યારે એમને મકાન બનાવવું હતું અને ના પાડી કોને? કરસનભાઈને. અને એમના સગા ભાઈ રતનભાઈ ત્યાંના જેને કહેવાય મેજિસ્ટર ન્યાયાધીશ, ત્યારે મહારાજોને વિનંતી કરી કે મારા ભાઈને મકાન તમે બનાવવા દો, કેમ કે વાડીમાં રહેતા હતા અને મકાનમાં એને ગામમાં બનાવવું હતું. ત્યારે ના પાડી ગામના માણસોએ, કેમ કે માણસ થોડોક નામચીન અને જે આપણે એક દ્રષ્ટિએ કહીએ કે થોડાક આવા બારવટિયાનો સંગ સાથ હોય એ ટાઈમે જે કાંઈ પણ સિચ્યુએશન હોય ના પાડેલી. એટલે પછી સમય જતાં એવું બન્યું કે કે ભાઈ ચોવીસ કલાકની અંદર જો તમારા ભાઈ કરશનભાઈ અગર મકાન બનાવી લે છે, ગોસ્વામીની વાત કરું છું, તો તમને મકાન બનાવવા દેવાની છૂટી આપીએ. એટલે પછી એ સમયે આખા ગુજરાતમાં મિત્રો આ જે મકાનનો જોટો તમને ક્યાંય નહીં મળે. ચોવીસ કલાકની અંદર એક દિવસ અને એક રાતની અંદર આ મકાન ઊભું કરેલું છે. એમના પરિવારે જ મને કીધેલું અને એ ટાઈમે બહુ નામચીન માણસ હતા. અને બીજી વાત બીજી વાત એ કે bhupatbarvatiyo અહીંયા આવેલો અને એમના જે સાથીદારો એક રવના કોલી હતા, શાયદ ઉકો કોલી હોઈ શકે, કેમ કે એમનો ઉલ્લેખ છે. બીજી વાત કે આ મકાનની અંદર એમના હથિયારો પણ ભૂપતે રાખેલા. શાયદ તમને ખબર હશે કે ભૂપત જે છે એને પાકિસ્તાનથી પાછા આવવાના સપના હતા એ કાયમી અધૂરા રહી ગયા અને એમની બંદૂક, એમના અન્ય હથિયારો અહીંયા રાખેલા અને પરત પાકિસ્તાનમાં ગયા પછી ફરીને ક્યારે એમને વાગડના કે કચ્છ કાઠિયાવાડના ઝાડવા જોયા નથી. એ પણ આ મકાન એનું સાક્ષી છે. એટલે પછી વાડીએથી આ ઘરે મકાન બનાવે, એ ટાઈમે એવી સિસ્ટમ હતી કે અગર તમારે મકાન બનાવવું છે તો તમારે સરકારી પરમિશન લેવી પડતી. એ તે રાજાશાહી સમય વખતની વાત છે એવું મને રમેશભાઈએ જણાવ્યું. હવે તમને હજી બતાવું, ચોવીસ કલાકની અંદર મકાન જે બની ગયેલું એ કેવી કન્ડિશનમાં છે. એંસી વર્ષની આડેગાળે આ મકાન બનાવ્યું હતું.
અને હા મિત્રો, મને રમેશપુરીએ વધારામાં જણાવ્યું કે જે ટાઈમે ભૂપત અહીંયા આવેલો અને કરશનપુરીને અહીંયા એમને જે આખી ટોળકી બેઠી હતી ને અચાનક એક સમયે એમના ઉપર પોલીસ ચડી આવી, ત્યારે એમને બચાવમાં કરશનપુરીએ પોતાના કપડાં ભૂપતને પહેરવા આપી દીધેલા અને પોલીસ કાંઈ વિચારે કે પકડે તેના પહેલાં ગુપ્ત રાસ્તેથી જેમ ગુપ્ત ચર નીકળી જાય એવી રીતે અહીંયાથી નીકળી ગયેલા ભૂપત અને હથિયારે એ જ સિચ્યુએશનમાં અહીંયા રહી ગયેલા. અને વધારામાં કે કરશનપુરી જોડે પણ બાર ભડાકાવાળી એ ટાઈમે રિવોલ્વર કે બંદૂક હતી. અને અહીંયાથી પછી ભૂપત ઘણા સમય સુધી આપણો ભીમાસરની આજુબાજુ રહેલો ડુંગરની અંદર, અને ત્યાંથી છેલ્લું રાપર તાલુકાનું દેસલપર ગામ ભાંગી અને પછી ભૂપત પાકિસ્તાનના પંથે ચડેલું એમ મને રમેશપુરીએ જણાવ્યું. અને રમેશપુરી હાલમાં એમના પરિવારથી છે અને તે આપણું લાકડિયા રહે છે.
નાગદેવતા અને હનુમાન દાદાના અહીંયા પધરાવેલા છે. આ પણ જૂનું નાનકડી દેરી છે. તમે જુઓ છો ઉપર આવી રીતે બધું જૂના અવશેષ પડ્યા છે અને અહીંયા ડાળ પડી ગઈ છે. આ રસોડું છે, બરાબર. અને એ બે બાજુ એ ટાઈમે દિવાલ હશે. આ જૂના પગથિયા છે, બરાબર. અને આ છે જૂના સમયનો ગોખલો. આ કંઈક જૂના સમયનું પડ્યું છે. આવી રીતે ચોવીસ કલાકમાં બનેલું આ મકાન અને અંદર કૂતરાઓ રાજ કરે. હડે કૂતરી વિયાણી લાગે છે. ના, કૂતરી વિયાણી નથી. આવી રીતે શું છે આમાં આમાં કાંઈ આ અહીંયા પણ કંઈક પડ્યું છે, ખબર પડતી નથી. આ છે રસોડું, બિલકુલ બિલકુલ નાનું છે. ચૂલો અને એક બાઈ બેસે એવડું, બરાબર. આ રાંધણિયું કહીએ, કોઈ રસોડું કહે, અમારી વાગડના ભાષામાં રાંધણિયું કહીએ. અને શાયદ એ ટાઈમના જ આ લાકડા હશે. દરવાજો એ અહીંયાથી પડી ગયેલો છે. અને અહીંયા કાંઈ દેવળ છે, ગણપતિ ભગવાન આડા પડી ગયા છે અને અંદર લાકડાનું ફરવું છે. જે હોય એને આપણે વાર વાર વંદન કરીએ. આવી રીતે જુઓ છો, હજી પણ આ જૂનું લીપણ છે, એટલે આ દિવાલ હશે પછી કરીએ છે, આ પછીની લાગે છે. માત્ર એક દિવાલનો અવશેષ અહીંયા છે. તો આવી રીતે આ કાટમાળ એ સમયનો હોવો જોઈએ. અને અહીંયા પણ આવી રીતે જુઓ છો, પૂજાનો સામાન છે, ગોસ્વામી છે એટલે. તો આવી રીતે હવે આપણે એડ્રેસ જાણવાની કોશિશ કરીશું આ કઈ જગ્યાએ આવેલું છે, બરાબર. તો આપણું પ્લાસવા ભાઈ આપણી જોડે આવ્યા છે, બતાવે એમને એડ્રેસ જાણવાની કોશિશ કરીશું. બન્યા રહેજો છેક સુધી. શું છે અહીંનું એડ્રેસ?
જો બજાર ખોડાના વાસમાં,
હા, ખોડાનો વાસ, રાઈટ.
જામડીમાનું મંદિર ખોડાના વાસમાં ને આ મકાન રહ્યું ઈ.
હા હા હા. અને આપણું આ પ્લાસવા કયા તાલુકામાં લાગે છે?
પ્લાસવા, રાપર, કચ્છ,
અચ્છા, રાપર તાલુકા. અને અહીંયાથી આડીસર આપણું કેટલું થાય છે?
બાર કિલોમીટર વાયા આડેસર,
બાર કિલોમીટર. અને હા હા અને આપણું સામખિયાળી કેટલું થાય આશરે?
પચાસ કિલોમીટર.
અચ્છા અચ્છા. અને વાયા વાયા પ્લાસવા જે આપણે ઓ નહીં, ભીમાસર નહીં, આ કાનમેરવાળા રસ્તે.
હમ આડે હમ.
તો આવી રીતે આ મકાનનું અહીંયા એડ્રેસ છે. અને કાંઈ પણ સારું લાગ્યું હોય તો લાઈક શેર જરૂરથી કરજો. જય હિન્દ.